ચાર જણા છે એમાં સૌથી વધારે જો કોઈ કામ કરતું હોય ને તો એ અમારા ભાણીબેન છે. જો બધાયથી આગળ કામમાં છે કા.
તાર જવડી છે પણ ભરવાડ.
આ આપણે અડવીને તે એમ થઈ જાય હોય.
મારે બની વે અત્યારમાં ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે શીંગમાં. જો ટ્રેક્ટરના કાઢે છે ભૂકા. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? હું પણ મજામાં છું. તો આજે આપણે બેનની વાડીએ થઈ ગયો છે બીજો દિવસ અને અત્યારમાં તો આપણે આવ્યા છીએ શીંગમાં ખડ કાઢવા માટે. અને હું તો ખડ કાઢી કાઢીને થાકી ગયો, પણ આ માણસ છે ને હાવ નવરું છે. જો બેઠું બેઠું જો શું કરે.
આ તમારા આયુષ રેવો જો ને આમ જો હજી તો એટલેથી એટલે પગી ને તા તો આહ આહ કરવા મળ્યો.
મેં છે ને આ બધું જો આ લીધેલું છે ને એ બધું મેં એકલાય લીધું અને મેં મારી બેને એમ બે લીધું કા બેન?
હા, લઈ લઈને ભૂકા કાઢી નાખ્યા.
તો બે છે ને ત્યાં બધું ખૂટવાડે, બાકી બધા આયા કામસોર માણસ ભેગા થયા છે. હવે એવું છે
તેમ બે ભાઈ બેન બહુ કામટા હોય તો કામ કરવા મળો. એમ જો ભાઈ ગયું કાંઈ મૂકી દે આપણે દાંતડી નથી ત્યારે.
એટલે માણસને કાંઈ કહેવાતું નથી કા બેન? જોતો હોય હાસું કીધું તો માણસને ખોટું લાગ્યું. અત્યારે બધા માણસો એવા છે કા?
હા, હાસુ કયો ને તો એને ખોટું લાગે.
હા, એને એમ થાય કે હું કામ નથી કરતી, મને બધા કહે એવું લાગે, એમ થાય ને.
એવું કાંઈ ના લાગતું. તો તમે બે એટલું બધું કામ કરી શકતા તો પછી મારે શું કરવું કયો? તો તમે બે જ કરી નાખો ને.
તે અમે તો કશું જ કે કા બેન?
છે ને તમારે તો કાયમ કરવાનું.
અમે ચાર જણા છીએ એમાં સૌથી વધારે જો કોઈ કામ કરતું હોય ને તો એ અમારા ભાણીબેન છે. જો બધાયથી આગળ કામમાં છે કા? બહુ ઝડપ છે હો.
તો કામ તો કરવું જ જોઈએ ને.
પણ આવું બધું કામ નાનપણથી જ કરેલું છે ને,
હા,
એટલે જ ફાવે. અમે તો આ બધું કરેલું નથી અને એને મામી ન કરેલું કા? તાર મામી તો હાવ કામની આવું લાગે, કેમ લાગે?
એને બિચારા કોઈ દે કર્યું ન હોય થોડું આવડે.
એ વાત સાચી. અને આ અમારી ભાણી એને છે ને દાડી બહુ કરી, એટલે એને આવું બધું ફાવે. હું કામમાં કોઈને આગળ ન જાવ દે, ભૂકા જ કાઢ નાખે. કપાસમાં એવા કા, વીણવામાં તે કા, ડુંગળી સોંપવામાં આપણે તે વેલા પણ ગયા હતા ત્યાં કેમ પણ?
ક્યાં? ઓલી વાડી?
હા, ઓલી વાડીએ. આ ભાણી છે ને બધી વસ્તુ બહુ ઝડપ, કપાસ વીણવામાં હોય કે ગમે એ કામ હોય ને સોએ સોએ કામમાં ભૂકા જ કાઢી નાખે.
તો મેં લઈ લીધો છે ફોન અને અશ્વિન આયુષને લઈને વી ગયા છે. જો ઓલ્લા પર જાય છે, તમને બધાને દેખાતા જ હશે. હા, અમે છે એટલે આ અમારે કાંઈ આઈફોન તો છે ને એટલે બહુ ઝૂમ થાય નહીં કાંઈ. અને હું તો બસ ખાલી આમનામ અહીંયા વિડીયો શૂટ જ કરું છું. મેં ઘડીક શીંગ નીંદી તા તો આયુષભાઈ રોવા મળ્યા, એટલે હું તો કાંઈ હવે શીંગ નીંદતી નથી. આપણે જાય ભાણકીની શીંગ નીંદે છે ને કોમલ?
હા,
ને શીંગ પણ બહુ મસ્ત છે. જો જે વલપા પરાઈ ગઈ છે ને એ બધી બહુ મસ્ત લાગે. અને હા, અમે મારા નણંદ પારે છે.
આમાં તમને બધાને કીધું જ છે કે આઈફોન તો છે નહીં, નકર આગળ ઝૂમ થાત અને ઝૂમ કરીને બતાવે તેમ. તો આપણે આઈફોન લેશું એટલે મસ્ત મજાનું ઝૂમ કરીને તમને બધાને બતાવશું. તો
લઈ લ્યો ને એક હવે.
આઈફોન જો મને કોમલ શું કહેશે તો એ કે એક આઈફોન લઈ જાઓ ને.
હમ.
આઈફોન તો કોમલ લેવો જ છે, પણ યુટ્યુબમાંથી થોડા ઘણા પૈસા આવવા દે ને પછી લેવી આપણે.
હમ. લઈ જ લેવાય ને એક હવે.
તું થોડાક ઉછીના દે તો લઈ લેવી.
મને જ લઈ જાવ તમારે.
<laughs> એ કે મને જ લઈ જાવ.
હું લઈ આવું હાલો.
ના ના, હવે તને નથી લઈ જાય, તારે હવે મારે લગ્ન માથે પડે.
ના, મારે તમ તારે 10 વાર લગ્ન જ ન કરવું.
<laughs> તો સારું લે, તો આઈફોન નિરાતે આવી જા વરદીમાં તમ તારે.
કામ કરી તમ તાર તમે આયુષ ને રાખો.
અરે આયુષને હું રાખીશ, ઓલે તું રાખજે ને હું કામ કરીશ તમ તારે, તને નહીં કરવા દઉં.
તમારા આયુષ મારી પાસે રે એવો છે.
જો અહીંયા શીંગ વાવી હતી પણ આરો કપાસના પણ છોડવા ઉગ્યા છે. ગયા વર્ષે કપાસ હતો ને એટલે ઉગ્યા હોય એમ. અને આ બાજુ તો મસ્ત શીંગું છે બધી. વાડીનો કાંક અલગ જ નજારો આવે. અને એ તો બે બાપ દીકરો ટ્રેક્ટરે પગી ગયા છે ટ્રેક્ટર રાખવા. હાંકશે તો કાંઈ નહીં, બસ ખોટા આંટા જ મારશે. એને તમને ખબર જ છે અમારે ઘરની વાડી હોય તો એ કાંઈ કામ કરતા જ નથી. તો અહીંયા તો પછી શું કામ કરે?
તમારે કરતા જાજુ કામ કરે.
શું કે
તમારે પેતા જાજુ કામ કરે.
એ તો તું તાર મામાનું ઊંચું રાખે, કાંઈ કરતા નથી. ઊંચું પાઘડું રાખમાં તાર મામાનું. તો ભાણ ક્યારે 5-10 વાતો કરી લીધી અને ધીમે ધીમે જાવશું મારા નણંદ પાસે, એને યાર 2-3 વાતો કરી લઉં અને પછી પાછું આપણે વહી જવાનું છે ઘરે. તો થોડી ખવાણ કરી લઈએ અને એને મળીએ. કા પ્રભાબેન,
હા, રોકાઈ જવાનું છે, ઘરે કાંઈ જવું ના.
આગળ રસિકભાઈનો ફોન આવ્યો કે હાલો વાડીએ કામ છે એટલે, નકર આજનો દી તો રોકાવાનું જ હતું અહીંયા.
આજ દી રોકાવાનું જ છે, આ શેંગ પરાવાની છે તમારી પાસે.
તમને ખબર તો છે તમારો ભત્રીજો કેટલો કામઠો છે, મને નથી કરવા દેતો કામ.
ઈ ભલે તો એને રાખજો, પણ જવાનું નથી.
સાચી વાત છે, આપણને માન તો ઘણું દે, ખબર બધાને અત્યારે ગામડામાં ખબર જ હશે આપણે ગુજરાતી લોકોને કે કેટલું માન આપે એમ. માન તો ઘણું આપે છે, પણ અમારા આયુષભાઈ જ નથી રહેતા. અને અમારી વાડીએ તે થોડું ઘણું કામ છે. અમારે રસિકભાઈનો ફોન આવ્યો હતો એટલે જવું પડે એમ જ છે, નકર તો હજી આજનો દી અહીંયા ને અહીંયા જ રોકાઈ જાત. હો બ્રાહ્મણને એક ભાણેજરું એને કાંઈ કહેવાય નહીં, નકર તો આપણને બહુ બધું ઓલું શું કહેવાય, ન કહેવાય, બહુ બધું આપણને દુઃખ પડી જાય. જો અહીંયા દાંતડીમાંથી ગારો કાઢે છે એ.
કેટલો પણ સોટે દીધો તમે.
એ તારી હાટું મેં કીધું, તું મારું કાંઈ તણાવતી ના ને એટલે ભલે સોયટો મેં કીધું ગારો.
આવું તો નવીન એટલો બધો ગારો કોઈ સોટાડે?
તો તું કાઢ નાખ ને, પણ તારે પાળિયું પૂરું તો થઈ ગયું ને. આ મારું શું અહીંયા સુધી અહીં ક્યાંક
તે મારે આ બધું પારવાનું જ છે, હજી કોણ પારશે?
જો હજી તો બહુ બધું. અને ઓલપા તો છે ને ઘણું થોડુંક ખડ છે અને આ બાજુ તો હાવ ઓછું છે. અને જો ફરતો વાડીના શેઢો તમને બતાડું, ઓલપા બહુ બધું આમ ઠેઠ ક્યાં ને ક્યાં સુધી છે શેઢો એના. અને ઓલપા તમને
ખડ તો બતાવો, ખબર પડે બધાને કેટલું ખડ.
ના ના ખડ નથી, આ ભાણકી આળહુડી થઈ ગઈ છે, મને ખબર છે.
તે આ કોણ પાર્યું બધું તમે?
પેલા કામ કરતી પણ છે ને હવે કાંઈ કામ કરતી નથી. આપણે મોટી ભાણકી,
તો પછી તમે એમ કહો કે માર કોઈ બોલતી ન, મારા મામા કેવું કીધું, મારા ભાણકી કેટલું કામ કરે, તમે કહો કઈ કામ ન કરતી, તો પછી હું કેમ બોલું તમારા?
આપણે મોટી મોટી ભાણકી છે ને આપણે હારે વહી ગઈ, એટલે આ નાની ભાણકીને બહુ તાળા ચડવા મળી છે. તો હવે આપણે આને કાંઈ બહુ ઝાઝો ટાઈમ રાખવાની નથી, આને તે વરસ દોઢ વરસમાં આને તે હવે વિદાય દઈ જ દેવાની છે.
હા, વરા દોઢ વરસ.
જો કાંઈ કામ કરતી ને પછી આને અહીં રાખીને શું કરવી? હાલો કયો તાર જવડી છે પણ ભરવાડ.
આ આપણે અડવીને તે એમ થઈ જાય હોય.
હા, ગોળ ગોળ કા કેવી ઈંઢોણી છે એવી લાગે.
હમ. આજ મોટી કરું હે દક્ષા મામી?
હું કે કરતો તું મારી નાખી હો.
આમ મોટી કરું. પાપ લાગશે, દાદુ મરી જાય ને તો. આમ જોતા નથી થતી એ.
એ રવા દે રવા દે, પાપ કરમાં. આમ જો ભરવાડને છે ને મારી નાખશે આજે એવું લાગે છે. એકવાર વરસાદ વગા વગા આવે છે, થોડું ઘણું પૂન કરે તો છે ને તૂટી જ પડે. થોડો ઘણો આવે છે ને થોડો ઘણો આવી જાય.
પણ આમ જો તો ખરી આ કેટલી વીટવાઈ ગઈ, આમ જો કેમ થાય યાર જો.
હમ રવા દે રવા દે,
એ થઈ ગઈ, જો થઈ ગઈ હો.
કવડી મોટી છે કા?
હમ.
જો હાલવા મળી ત્યાં હાલતી કરી દીધી હો.
આ તો પાછી આમ થઈ જાવ. કેમ નથી થતી એ?
અડીએ ને
ગડબડ ભાંગી ન
દવાખાને લઈ જવી પડશે હો.
આપણે દક્ષા પાપ ન કરાય તમારા દાદુ. વરસાદ ન
આ કોણ એમ કરતું તું? આ વરસાદ તમારી વાડીમાં બિલકુલ નથી આવવાનો એવું લાગે છે મને.
અમારે તો આવે જ તે હો, તમારે નહીં આવે.
તું તો પણ હારી હો, તાર ખિસ્સામાં તો આઈફોન લાગે અહીંયા જો.
હમ.
આઈફોન છે ને,
આઈફોન આઈફોન તમારી પાસે ન, તમારી પાસે ક્યાંથી હોય?
જો આઈફોન વાપરે હો આ કોમલ. આ કોમલને છે ને આઈફોન વાપરવાનો બહુ શોખ છે. અને આપણે જ્યાં કોમલને સગાઈ કરીએ નથી આપણે આઈફોન જ મગાવવાનો છે. અને પછી અહીંયા શૂટ લીધા કરે હારા હારા વાડીના, હે ને?
હમ. તમારે બધાને જોયા કરવાનું.
તું અમારો વિડીયો જોવે એટલે અમારે પછી તારો જોવો જ પડે ને.
તો રોજ જોવું તો બે દાંતડી લઈને પાડું ભાગતા ના આઈફોન લેવા હતો.
હા, <laughs> તો એ કે હું બે દાંતડી લઈને પારું છું આઈફોન લેવા હાટું. અને હવે બે દાંતડી લીધી છે અને આઈફોન થોડાક ટાઈમમાં ટૂંક સમયમાં જ લગભગ લે એવું લાગે છે મને કા?
બે દાંતડી લીધી એટલે.
હા હા, સારું હલો હવે આપણે નીકળીએ. આપણે ઘરેથી ફોન આવી જ ગયો છે, તો હવે ધીમે ધીમે જઈએ ઘરે.
મારે બની અત્યારમાં ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે શીંગમાં. જો ટ્રેક્ટરના કાઢે છે ભૂકા.
વાહ ભાઈ વાહ, તમે ડ્રાઈવર લાગો હો, જોરદાર
ડ્રાઈવર જ હોય ને હું
આવડતું લાગે તમને. કેદી શીખ્યા?
આવડે જ છે ને. લ્યો હાલો, તમને આવડતું હોય.
અમને ક્યાં આવડે આવું? આ તો ખેતીવાળાનું કામ, અમારે તો રખડું માણસ, અમને થોડું આવું ફાવે.
અમે ઘેરે હોઈએ જઈ, તમને આવડે તો અમારે કરવું નહીં આ ગધા મજૂરી ખોટી.
ના ના ભાઈ, તમે
આમ થાય બે ભાઈ બેન બહુ કામઢા છે.
આ તમારું કામ છે કે ને?
આમ થાય તે તમે બહુ ગામઠા છો બે ભાઈ બેન.
હા, તો અમે તો કામ કરીએ જ થઈ ને. આ તમારે બનાવી આ ટ્રેક્ટર હાંકવાનું કામ તો આપણને ન ફાવે, ઓછું ફાવે.
બદલી જાય હો. એ બળી જાય જેવું હોય ને.